પ્રાંતિજ નેશનલ હાઇવે બ્રિજના સર્વિસ રોડ ઉપર ખાડા રાજથી મુસાફરોએ કહ્યું કે આ રસ્તા ઉપર ખાડો છે કે ખાડામાં જ રસ્તો. પ્રાંતિજ ત્રણ રસ્તા અને પ્રાઇમ કોમ્પ્લેક્સના સામે સર્વિસ રોડ ઉપર ખાડાઓનું સામ્રાજ્ય થઈ ચૂક્યું છે. થોડા સમય અગાઉ આ સર્વિસ રોડ બનાવવામાં આવ્યા હતા, ત્યારે આજે એક મહિનામાં જ અહીંયા ખાડાનું સામ્રાજ્ય થઈ ચૂક્યું છે. ત્યાંથી પસાર થતા મુસાફરોએ કહ્યું છે કે એક જ મહિનામાં બનાવેલા રોડ ખખડધજ થઈ ગયા છે. આ રસ્તા ઉપર એટલા મોટા ખાડા છે કે હવે મુસાફરો કટાક્ષ કરે છે કે આ રસ્તા ઉપર ખાડો છે કે ખાડામાં જ રસ્તો છે. બીજી તરફ મસમોટા ખાડાને લઈને સ્ટેન્ડ ઉપર નિયત સમયે જતા વિદ્યાર્થીઓ અને મુસાફરો બસની રાહ જોઈ ઊભા હોય છે, તો વાહનોને કારણે કીચડથી કપડાં બગડવાનો પ્રશ્ન પણ અહીંયા દરેક દિવસે જોવા મળે છે. બીજી તરફ ટ્રાફિક જામ થાય છે ત્યારે બસ પકડવું પણ ઘણું મુશ્કેલ પડે છે અને આ પુલનું કામ છ વર્ષથી ચાલુ હોવા છતાં પૂર્ણ થયું નથી, તો આ કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી સર્વિસ રોડ ઉપર વાહનનો ઘસારો વધારે હોવાથી તેને સમયાંતરે મરામત કરવાની માંગ ઊભી થઈ છે. જ્યારે ઓવરબ્રિજના ડાયવર્ઝનને દસ દિવસ અગાઉ પેવર મારેલ હતો, જે એક જ વરસાદમાં ઉખડી જવા પામ્યો છે. આવનાર સમયમાં અંબાજી જતા પદયાત્રી પ્રવાહને લઈને પદયાત્રીઓ માટે મુશ્કેલીઓ વધે નહીં અને તેની યોગ્ય કાળજી લઈ તાત્કાલિક પ્રાંતિજમાંથી પસાર થતા નેશનલ હાઈવે અડતાલીસ પર સર્વિસ રોડ મરામત કરવા માંગ ઉઠવા પામી છે.